મા હરસિદ્ધ માતાના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગમાં કાગ પરિવારના સમગ્ર ગુજરાત અને રાજસ્થાનના સંમેલનમાં પૂરા ભારતમાંથી બધા ઉપસ્થિત થયા છો, તો આપ સર્વેની વચ્ચે ઉપસ્થિત થતા સ્વાભાવિક ક્રમમાં મને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી હું અનુભવું છું. કોઈ પણ સમાજની પ્રગતિ જો આપણે માપવી હોય તો એ સમાજની પ્રગતિ આપણે કેવી રીતે માપી શકીએ? તો સમાજનો મુખ્ય વ્યવસાય શું છે? આજણા ચૌધરી સમાજ, કાગ પરિવાર, આપણા બધાનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન. ગામડાના દેહાતી સામાન્ય પરિશ્રમી લોકો આપણે ખેતીમાં વિવિધ પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવાનો પ્રયત્ન કરતા હોઈએ, પણ પૂરતા પ્રમાણમાં સફળતા ના મળતી હોય. પશુપાલનના વ્યવસાયમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓ ઘણી અપનાવી. આજે મારે જાહેરમાં રાજસ્થાનની આ બહેનો કે જે વૈજ્ઞાનિક પશુપાલન કરે છે, અમને અભિનંદન આપવા છે કે તમે ગુજરાતના પશુપાલન કરતા રાજસ્થાનમાં વધારે વૈજ્ઞાનિક રીતે પશુપાલન કરો છો. ગુજરાતને ફાયદો સહકારિતાનો મળ્યો, અમૂલનો મળ્યો. આ ફાયદાના કારણે આજે ઢોર ક્યાંક માદું હોય તો એને દવાઓ પણ મફત મળે છે અને વિઝિટ માટે પણ 100 રૂપિયા કે 200 રૂપિયામાં ડાક્ટર ડેરીનો મળી શકે છે. પરંતુ રાજસ્થાનમાં ઢોર માટે ડાક્ટર લેવો હોય તો 500 રૂપિયાના 1000 રૂપિયાની એની વિઝિટ ફી લાગે, દવાના પૈસા અલગ.
ચાપ કટરથી ઘાસચારો કાપવાનો, અથાણા કરવાના અને જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ રાજસ્થાને અપનાવીશ, એ હું ઈચ્છું કે ગુજરાતના આપણા લોકો બધી બાબતોમાં આપણે આગળ છીએ એવા અહંકારમાંથી બહાર નીકળી આ રાજસ્થાનની ઘણી બધી પદ્ધતિઓ અને પ્રણાલિકાઓ આપણે અપનાવવાનો પ્રયત્ન કરીએ. સમાજનું વ્યવસાય શું, સમાજના વેપાર ધંધામાં શું, તો સમાજના કેટલા લોકોનું કેવું આર્થિક પાસું છે એ પણ સમાજની પ્રગતિમાં મહત્વનો ફાળો આપે છે. અને છેલ્લે અને ત્રીજું પૈડું, સંખ્યા ગમે તેટલી હોય, કોઈ પણ સમાજની સંખ્યા ગમે તેટલી હોય, પણ એ સમાજના ધારાસભ્યો કેટલા, સંસદ સભ્યો કેટલા, આઈએએસ કે આઈપીએસ અધિકારી કેટલા, રાજની કે દેશની સરકારો ઉપર એ સમાજનો પ્રભાવ કેટલો, આ પ્રભાવ વધારે મહત્વનો હોય છે. પ્રભાવ એટલા માટે મહત્વનો હોય છે કે આજે ગૌરવ સાથે આપ સર્વેની વચ્ચે મારે કહેવું છે કે ગુજરાતના આજના ચૌધરી સમાજ આજે જો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જો દાખલ થયો હોય તો એનો પરિપત્ર કાઢવાનું સૌભાગ્ય વિપુલ ચૌધરીને સંપાદિત થયું છે. એ રાજની સરકારમાં આપના આશીર્વાદથી હું મંત્રી તરીકે હોઉં તો એ પ્રભાવ એ સરકાર ઉપર ઊભો થઈ શકે અને એ પરિપત્ર આપણે કાઢી શકીએ. આ જ વિસ્તારના સપૂત માન્ય માવજીભાઈ પટેલ અને સ્વર્ગસ્થ ભેમાભાઈ પટેલ અગાઉની સરકારમાં હતા. સરકાર પાસે પોતાની રાજકીય વગ અને લાગવગનો ઉપયોગ કરીને મૌખિક જાહેરાત કરાવી શક્યા હતા અને કારણ કે સરકારે ભૂતકાળમાં મૌખિક જાહેરાત કરી હતી તો એનું અમલીકરણ કરાવવાનું સૌભાગ્ય મને સંપાદિત થયું. અર્બુદા સેના, અર્બુદા સેના, અર્બુદા સેના, વાતો તો તમે પણ રાજસ્થાનમાં ઘણી સાંભળી હશે.
અર્બુદા સેનાના માધ્યમથી આજણા ચૌધરી સમાજનું સામાજિક સંગઠન કરવાનો ખૂબ પ્રયત્ન થયો છે અને સફળતાપૂર્વક સમાજ પોતાનું સંગઠન આજે ઊભું કરી શક્યું છે. અને મને તમને બધાને કહેતા આનંદ અને ગૌરવ થાય છે કે રાજની સરકારે આ સંગઠનનો સ્વીકાર કર્યો છે અને ગઈકાલે જ અર્બુદા સેવા સમિતિ નામના ટ્રસ્ટની રચના પણ કરવાનું સૌભાગ્ય અર્બુદા સેનાને મળ્યું છે. જ્યારે રાજની સરકારે મા અર્બુદાના નામે ઊભું થયેલું આપણા સમાજના સંગઠનને સ્વીકાર કર્યો છે, ટ્રસ્ટ તરીકે એનો નોંધણી નંબર પાડ્યો છે, ત્યારે આવતા દિવસોમાં સંગઠનો ઊભા કરવા સરળ છે ભાઈઓ, પણ સંગઠનનો સદુપયોગ કરવો સાચી દિશામાં એ સંગઠનના માધ્યમથી સંસ્થા ઊભી કરવી કે જેમ મા અર્બુદાના આશીર્વાદ તો હોય, પરંતુ જે સંસ્થામાં મા હર્ષિત માતાના આશીર્વાદ તો હોય, પરંતુ ઉપાસના મા સરસ્વતીની થતી હોય, શિક્ષણનું કામ થતું હોય, એ દિશામાં સંસ્થા ઊભી કરવાનો આપણા બધાયનો સમય પાકી ગયો છે. અને હું ઈચ્છું કે ગાંધીનગર જેવા ગુજરાતના પાટનગરમાં 11 એકર જેટલી જગ્યા ગુજરાત સરકાર પાસેથી આપણી વગ, આપણી લાગવગ, આપણું પરિશ્રમ, આપણો સંઘર્ષ અને આપણે કારણ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છીએ, તો એ જ ધોરણે આપણને રાજની સરકાર 11 એકર જેટલી જગ્યા આપણા સમાજને આપે કે જેથી કરીને સમાજના ઉપલા વર્ગનો લાભ, સમાજના શ્રેષ્ઠીઓનો લાભ, સમાજના આર્થિક રીતે રૂપિયા પૈસાનો લાભ આપણે સમાજના છેવાડાના વ્યક્તિને કે જેને પોતાના ગામમાં સારું શિક્ષણ નથી મળતું, તાલુકામાં નથી મળતું કે જિલ્લામાં ના મળતું અને જેને આશાઓ હોય, અપેક્ષાઓ હોય, રાજ્યની સરકારમાં જીપીએસસીની પરીક્ષા થતી હોય, દેશમાં યુપીએસસીની પરીક્ષાઓ થતી હોય, તો એમાં જ એને સ્પર્ધા કરવી કોઈને વિદેશમાં ભણવા જવું હોય તો એની પરીક્ષાઓ જે થતી હોય, એસએટી થતી હોય, જીઆરઈ થતી હોય, જીમેટ થતી હોય, અમેરિકા જવું હોય, કેનેડા જવું હોય, ઓસ્ટ્રેલિયા જવું હોય, તો આ પરીક્ષાઓની પણ સ્પર્ધાત્મક એની તાલીમ એને મળી શકે, એ વિદ્યાર્થી તૈયાર થઈ શકે, એવા પણ વ્યવસાયલક્ષી તાલીમલક્ષી ભવન અને સમાજના પ્રગતિ ભવનો પણ આ શિક્ષણના ધામમાં ઊભા થઈ શકે. આપ સર્વે લોકોને મારે વિનંતી કરવાની છે કે સંસ્થા આપણા બધાયને, એટલે કે દરેકે દરેક વ્યક્તિ એવી સંસ્થાનો આજીવન સભ્ય બની શકે તેવી પ્રકારની નીતિ અને સમાજનો દરેકે દરેક વ્યક્તિ ને મારી પોતાની સંસ્થા છે એવી પ્રકારનો ભાવ ઊભો થઈ શકે તેવી પ્રકારનું બંધારણ રચવાનું કામ આગામી દિવસોમાં કરવાનું છે. એમાં હું ઈચ્છું કે સમાજના બધા આગેવાનો, સામાજિક અને રાજકીય તથા સહકારી આવા શુભ કામમાં, નેક કામમાં સાથ આપે, સહકાર આપે અને આપણે બધાએ સહિયારા પ્રયત્નોથી જે આશાઓ અને જે અપેક્ષાઓ હમણાં પ્રવચનમાં કહેવાયું કે વિપુલભાઈએ આદર્શની સંસ્થામાં માતબર રકમ ઊભી કરી. અરે ભાઈ, આ આદર્શની સંસ્થા ક્યારે સ્થપાઈ હતી? 75 વર્ષ પહેલા, કે જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના પણ નહોતી થઈ, જ્યારે આ અમૂલની સ્થાપના પણ નહોતી થઈ. આજે છાપામાં જાહેરાત પણ છે તો 50 વર્ષ થયા. તો આજના ચૌધરી સમાજ શિક્ષણ માટે એની જાગૃતિ 75 વર્ષ પહેલા આવી હતી ને એનો દાખલો આપણી માતૃ સંસ્થા એ આદર્શ વિદ્યાલય વિસનગર છે. તો 75 વર્ષ પહેલા જે સમાજ જાગ્યો હોય, 75 વર્ષ પહેલા જે સમાજના આગેવાનોએ સાથે મળીને સહિયારી રીતે મુંબઈ રાજમાં ટ્રસ્ટ એક્ટમાં કામ કરવાનો સંકલ્પ કર્યો હોય ને 46માં સંસ્થાઓ ઊભી કરી હોય, તો આજે આવો આપણે બધાએ સાથે મળીને, ભેગા મળીને એવી સંસ્થા ઊભી કરીને બતાડીએ કે આવતા 25 વર્ષ સુધી આ ચૌધરી સમાજનો જવાનીઓ એને એમ લાગે કે રાજની અને દેશની સરકારમાં ગત્તા ખાતો હોય, ધક્કા ખાતો હોય, સ્પર્ધામાં ટકતો હોય, ના ટકતો હોય, પણ એને એમ લાગે કે હું તો સરકારનો જમાઈ છું.
અને સરકારના જમાઈઓ તૈયાર કરવાનો પ્રયત્ન આપણે બધાએ સહિયારી રીતે કરવાના છે. અને એ કામ જો આપણે બધા કરી શકીશું તો આવતા દસકા સુધી આંજણા ચૌધરી સમાજના લોકો આ આપણા સમગ્ર સમાજને આગળ લઈ જવામાં સિંહ ફાળો આપી શકવાના છે. ખૂબ ભાવથી, પ્રેમથી આજના પ્રસંગે આપણા સાંસદ માન્ય પરબતભાઈએ મને ખાસ યાદ કરીને કહ્યું કે વિપુલભાઈ, આવી પ્રકારનો પ્રસંગ છે કાગ પરિવારનો મારા ત્યાં થરાદમાં, અને તમે અવશ્ય પધારજો, બધાના માતાજીના આશીર્વાદ પણ લેજો, બધાના દર્શનનો લાભ પણ લેજો અને બધાને માર્ગદર્શન પણ આપજો. મને એમ લાગે છે કે પરબતભાઈ આગ્રહ કરીને મને થરાદમાં બોલાવે છે, તો હવે કદાચ આપણા સેનાને, આપણા સંગઠનને, આપણી સંસ્થાને પણ આપણા સમાજના બધાય આગેવાનોના આશીર્વાદ મળી રહેવાનો અને માર્ગદર્શન મળી રહેવાનો સમય પણ પાકી ગયો છે. મા અર્બુદા અને મા હરસિદ્ધ માતા આપણને બધાને પ્રેરણા આપે, શુભાશીષ આપે અને આપણે બધાએ સહિયારા પ્રયત્નોથી આપણા આંજણા ચૌધરી સમાજને બગલાની પાંખ જેવા ઉજળા લુગડામાં હરીફરી શકે અને મેલા ગેલા લુગડા ક્યાંય જોવા ના મળે એવી સ્થિતિનું પણ આપણે સહિયારા પ્રયત્નો કરીએ. જય મા અર્બુદા, જય હરસિદ્ધ માતા.